જો મિત્રો, આ ભાઈને મેળામાં જવું છે. વરસાદ રીએની રાહ જોવે મેળો, વરસાદ ક્યારે રીએની રાહ જોવે.
મિત્રો, મેળાની તો વાત ત્યાં રહી. અહીંયા જો આંખું તરવા માંડી, બતાવો બતાવો, આંખું તરવા માંડી, જો આંખું તરવા માંડી, જોવો તમે.
ક્યાં આખ્યું તારે?
અને આંખ આંખું તરવા માંડી. કેવો વરસાદ આવ્યો, માણાની આંખું તરવા માંડી.
મેળામાં જવાનો કેવો શોખ છે તને?
જાજો બધી લાઈનમાં બેસી જાય.
મેળામાં પાણી ભર્યું છે. હવે મેળો તો આપણે હાવ નજીક છે, પણ પાણી ભર્યું છે મેળામાં.
મેળો નજીક એટલે જ જવાનું મન થાય.
વરસાદ ન હોય તો બિમલ તો દિવસમાં કેટલા ફેરે જા?
મને એની ખબર હોય એટલી વાર જાવ.
દસક ફેરે પાકો,
હા, એટલી વાર તો પાકું હોય હો.
દસ ફેરે. આઠમનો સાતમનો મેળો તો મેળાવાળાનો હાવ ગયો ફ્લોપ.
ફ્લોપ.
અને આજે આઠમમાં સવારથી વરસાદ ચાલુ છે, એટલે મેળાવાળાની તો પથારી ફરી ગઈ છે.
આ જો રાત થાય એવું લાગે છે.
માણસોને ફાયદો થાય, પૈસા વપરાય નહીં.
આમાંથી પથારી આમ થઈ ગઈ, પથારી પથારી ફરી ગઈ, એવું વસ્તુ થઈ ગઈ.
માણસોને ફાયદો થાય ને, પૈસા બચે એટલા.
ના રે લા રે, માણસોને તો એમ થતું હોય કે મેળો ક્યારે ખુલે ને મેળામાં જાય. એટલે ચાલુ વરસાદમાં મેળો ચાલુ થાય ને તો ચાલુ વરસાદમાં જાય.
તારે તો એવું જ થાય ને, તારે ગીચામાંથી કંઈ કાઢવું છે
ના ના, માણસોને એવું થતું હોય.
એમ?
હા,
આખા વર્ષથી રાહ જોતા હોય મેળાની, ને અત્યારે આવું થાય એટલે દુઃખ થાય, દુઃખ
તો પછી હા, દુઃખ થાય, બહુ દુઃખ થાય, પણ તોય ખુશ છે, ખુશ ખુશ છે, ખુશ.
બહુ. તોય ખુશ છે. ભલે સારું, હાલો આગળનું પછી બતાવી. જો જો મિત્રો, આજે જન્માષ્ટમીનો તહેવાર છે અને વરસાદ જોરદાર ધબાધબી બોલાવે છે. ઘરની બહાર બહુ માણસો નીકળે નહીં એવો જોરદારનો વરસાદ આવે છે. મેળાવાળા તો એમનામ ફજેત નાખીને બેઠા છે. જોઈ લ્યો વરસાદ તમે. અહીંયા જો વાર્તાલાપ ચાલે છે અને વરસાદના બેઠા બેઠા. હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો તહેવાર ચાલુ છે ને એની વચ્ચે વરસાદની પણ બેટિંગ જોરદાર ચાલુ છે. તો આપણે આખી રાત વરસાદ આવ્યો છે, તો ઉપર મચ્છુ બે નંબરની ડેમ સો ટકા ભરાતા ઓવરફ્લો થઈ છે. તો ન્યૂઝ મળ્યા છે કે મોરબીનો બ્રિજને પાણી અડું અડું છે. તો આપણે બજારમાં જાય છીએ અને જો પાણીનો વિડીયો આપને ઉતારવા મળશે તો આપણે ઉતારીને તમને બતાવશું. તો અત્યારે બજારમાં જાય છે, સિક્યુરિટી ફૂલ છે અહીંયા, ઊભા રહેવા દઈએ નહીં. તો આપણે જોઈએ હવે કઈ રીતે ઉતરે છે.
મિત્રો, આ કેટલું બધું પાણી સડ્યું છે, પાણી તમે જોઈ શકો છો. અહીંયા પોલીસ વાળા છે, એ બધા માણસને ભગાડે છે, હાલીને આવે ને માણસને ભગાડે છે. અને આમ જોવો તમે પુલની નીચે પાણી તો જોવો મિત્રો, વાત જવા દો એટલું
જારી જારી ઉપર
કેટલું પાણી આમ જોવો, તો પુલ લાટી ગયું. તો મિત્રો અહીં નીચે જોવો કેવું લાગે છે, ત્યારે ઊંચું આમ નીચે આવતું હોય એવું દેખાય છે.
આમ સામેનો બધો
સામે જોવો, સામે એનો બધા એવો અહીંયા બીજા પોલીસ વાળા આવી ગયા છે. એ બધા ચોકીદારી કરે, માણસ હાલીને આવે ને. સાયકલ સ્પીડ કેવી છે, આ મંદિર ડૂબી ગયું,
ગામ અંદર પાણી જાય.
ગામ અંદર પાણી વી ગયું. જોવા ઢાર કેવડો મોટો હોય તોય ઢારે નથી દેખાતો.
તો મિત્રો જો આ પુલની નીચે બેઠો પુલ છે એ દેખાતો નથી આપને, એટલું આમાં પાણી ભરાઈ ગયું છે. પૂરી નદી બે કાંઠે જાય છે. જો મિત્રો, બે કાંઠે નદી ભરાઈ ગઈ છે પૂરેપૂરી, આખે આખી નદી છલોછલ ભરાઈ ગઈ છે. હા વિમલ, જોયું પાણી? આખી નદી ભરી છે ને, પાણી ઓછું થઈ ગયું છે. જો સવારે પુલને અડું અડું હતું, અત્યારે પાણી ઓછું થઈ ગયું છે.
મિત્રો પહોંચ્યા, આ ઉપર આવતો ને ઉપરથી દેખાશે. હવે નીચે પણ
હાલો વિમલ, જાશું હવે. જોઈ લીધું પાણી? તો મિત્રો જોવો, આપણે પુલની હવે આ સાઈડ આવી ગયા છે ને પાણીની એકદમ નજીક. તો આપણે ઓલા દરબારગઢ સાઈડ હતા ને આ સાઈડ આવી ગયા છે હવે. તો અહીંથી આટલું જોવો પાણી તમે. ઓલી રવિવાર બજારમાં આવીને એ જોઈ લ્યો, એ અહીંયા આપણી બજારની જે છે ને એના માથે પાણી ચડી ગયું છે. જો આ હામા કાંઠે આ બધી આપણી બજાર છે, અહીંયા પાણી ફળી ગયું છે. આપણે અહીંયા દુકાન લગાવી રવિવારે, તો એના ઉપર પણ પાણી આવી ગયું છે. જો આ જગ્યા ઉપર, આ જગ્યા ઉપર બધે આ બધી બજાર છે રવિવાર. આ પુલના નીચે અહીંયા અહીંથી એકદમ નજીક જોવો પાણી તમે.
આજે ઓલું ગોળ ગોળાઈ રહી એના ઉપર પાણી સવારે હતું, અત્યારે આટલું છે. આખી આખી નદી ભરે છે. પરમ દિવસે સાતમ હતી ત્યારે આ નદીમાં કાંઈ પાણી નહોતું, અત્યારે આટલું બધું પાણી આવી ગયું છે.
તો હાલો મિત્રો, જો પાણી બાણી ફૂલ એ આપણે તો જોવાની મજા જ આવે. આપણે તો જોઈએ રાખી નહીં સારું, આપણે જોવાની મજા આવે. ચકો અહીંયા જોઈ.
અહીંયા આવી ચાલો.
હાલો આમ હાલો. અહીંયા તો જાળવા જ નથી મિત્રો, અહીંયા સારું દેખાય.
અમે જગ્યા રહી અહીંયા આપણે દુકાન લગાવી રવિવારે. જો આ બધી એરિયો રહ્યો અહીં આપણે એના ઉપર જગ્યા ઉપર પાણી ફરી ગયું છે, કાંઈ દેખાતું નથી અત્યારે. આખી આખી નદી અહીંયા આવા થક્કા લાગે જો પાણીના. શું છે જોયું ને વિમલ પાણી? અહીંયા લગી પાણી આવી ગયું જો આ ઝાડ લગી.
તો બંધ કરી
ક્યાં લગી હતું બાબા પાણી? હા, સવારે. જો અહીંયા ચક કબૂતર ચણ ચણે પણ માણસો આવે એના હિસાબે જો ઉડી જાય બધા, પાછા આવી જાય જો ઉડીને. હા વિમલ પાણીનો. હાલો હવે આયલા જઈશું.
હા
હાલો વિમલ હાલો
હાલો.
હાલો, પાણી જોઈ લીધું આપણે, હવે હવે ઘરે જાય. આ કબૂતરને ડિસ્ટર્બ કરે બધા, બધાય માણસો કબૂતરને આવીને ડિસ્ટર્બ કરે છે.
હા
એટલે હવે આ કબૂતરથી છેટા હાલે તો સારું કબૂતર. હાલો હવે અમે જાય, પાણી જોઈ લીધું અને તમને વિડીયોમાં બતાવી દેશું પાણી. હાલો તો હવે જાશું ને હવે.
હા, હવે આપણે ઘરે જઈ.
બગીચો છે ને
મને ભૂખ લાગી કેવી વાત જ જવા દે.
અહીંયા મંદિર, અહીંયા બગીચો.
બધું
અત્યારે વાગી ગયા છે કેટલા? બે વાગી ગયા છે.
હમ
બાર વાગે ઘરેથી, સાડા બારે ઘરેથી નીકળ્યા તો બાર ત્રીસે. ઊભો રહે, અહીંથી ચડવાનું કે
અહીંથી અધર જવાનું મિત્રો. એટલે મિત્રો ટ્રેન ક્યારે આવી જાય કઈ ખબર ન પડે.
પાટા ટપીને જવાનું છે કા?
હા, ટ્રેન ક્યારે આવી જાય કઈ ખબર ન પડે આપણે.
અહીંયા પાટા છે. નથી ગયો મણિ મંદિર.
તો મિત્રો અમે આ જગ્યા ઉપર ઊભા હતા, હજી માણસ તમને દેખાતા છે. અને આ જો મિત્રો પાણી જાય છે. તો મિત્રો આ આખી બજાર છે અને અહીંયા અમારી જગ્યા હતી, એ જગ્યા અત્યારે દટાઈ ગઈ, એ જગ્યા નથી દેખાતી. અને અહીંયા તો મિત્રો નકરા બાવરિયા હતા, બાવરિયા એમને એમ દેખાય, જાજા નથી દેખાતા. જગ્યામાં તો પૂરું જ થઈ ગયું, હવે દુકાન ઊંધી વળી ગઈ.
આ બતાવ બતાવ.
આ જો બધી મિત્રો આ ભૂગોળ વળતો થઈ ગઈ.
એવું એવું નથી.
અને અહીંયા અહીંયા તમે જુઓ નદી ભરાઈ ગઈ. નિશાળ અમારે જવું કેવી રીતે? મિત્રો અહીંયા મેળો આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો અહીંયા મેળો આવી ગયો. મેળામાં માણસો જાય છે, વરસાદ થઈ ગયો ને એટલે, પણ કઈ રાઈડ ચાલુ નથી ને એટલે એટલે મોણા. તો હાલો મિત્રો અમે મેળા બાજુ આવી ગયા છીએ અને તમે જુઓ.
ઊભો રહે. હાલો મિત્રો, હવે ઘરે પાછા જતા હતા અને રસ્તામાં મેળો આવી ગયો. તો જો આ મેળો, પણ મેળામાં તંત્ર દ્વારા રાઈડ ચાલુ કરવાની મનાઈ કરી છે અને પવનના હિસાબે તો ફાલકા બાલકા બધું ઉતારી લીધો છે મેળામાં.